નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વરસાદના કારણે બોટાદમાં કાર તણાઈ, છ લોકો ગુમ, બેનું રેસ્ક્યુ. ભારે વરસાદ વચ્ચે બોટાદમાં કાર તણાઈ, છ લોકો ગુમ, બેનું રેસ્ક્યુ. સોમવારથી રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વિરત વરસાદ ખાબકી રહ્યો છે, જેમાં ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે બોટાદમાં લાઠીદડ ગામ પાસે એક ઇકો કાર તણાઈ ગઈ હતી. કારમાં આઠ લોકો સવાર હતા, જેમાં બેને બચાવી લેવાયા છે, જ્યારે છ લોકો હજુ ગુમ છે. મોડી રાતથી જ તેમને શોધવા માટે કામગીરી ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર કારમાં સવાર લાઠીદડ ગામનો ચૌહાણ પરિવાર તણાયો હતો. કાર તણાઈ હોવાના સમાચાર મળતા તંત્ર દ્વારા રાહત મોડી રાહતથી બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં દસ કલાક જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ પણ છ લોકો ગુમ છે, જ્યારે બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે. બોટાદ પંથકમાં ભારે વરસાદના લીધે આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. ગત દસ કલાકમાં બોટાદમાં નવ પોઈન્ટ બોતેર ઇંચ, ગઢડામાં તેર પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે ગઢડા પંથકમાં સ્થાનિક નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. મેઘમહેર થતાં રસ્તાઓ પર વરસાદી પાણીની નદી વહી હતી. બોટાદ, ગઢડા ઉપરાંત બરવાળા અને રાણપુર પંથકમાં પણ મેઘરાજાએ હાજરી નોંધાવતા ખેડૂતોમાં આનંદની લહેર વ્યાપી જવા પામી છે. TV news Gujarati, Botad.